અયોધ્યા ખાતે આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નવીન આકાર પામેલ ભવ્ય શ્રી રામ મંદિરના ગર્ભગૃહમાં ઐતિહાસિક અને ભવ્ય શ્રીરામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. વિશ્વના બધા જ રામ ભક્તોને પધારવા આમંત્રિત કરવામાં આવ્યા છે. આ ક્ષણના સાક્ષી બનવા સંતો મહંતોને પણ શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જેમાં મોડાસા શહેર નજીક આવેલ દેવરાજધામના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વરગીરી મહારાજને પણ આમંત્રણ પાઠવવામાં આવતા સંત શ્રી ધનેશ્વરગીરી બાપુએ ખુશી વ્યક્ત કરી હતી.
જય અલખધણી, ઓમ નમો નારાયણ. સત્ય સનાતન ધર્મની જય. હું ધનગીરી મહારાજ, દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, બાજકોટ, મોડાસા, અરવલ્લી. ખૂબ સુંદર મજાનો જોગ એટલે બાવીસ જાન્યુઆરીએ ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામચંદ્રજી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે એક હું મારા મારી જાતને બડભાગી માનું છું કે અરવલ્લી જિલ્લામાંથી મને આમંત્રણ મળ્યું છે અયોધ્યાનું, એટલે ખૂબ રાજી છું. અંતરથી હું આભાર માનું છું. અને વિશેષમાં બાવીસ તારીખે રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે પૂરા વિશ્વના સનાતન ધર્મી, હિન્દુ સંસ્કૃતિને, હિન્દુ ધર્મને માનનારી સમસ્ત પ્રજાને વિનંતી કરું છું કે એ દિવસ પણ આપણી બીજી દિવાળી જ છે, તો દરેકના ઘરે દીવડા પ્રગટાવી, આરતી પૂજા કરી અને રામલલ્લાને આપણે યાદ કરશું, એનું ચિંતન કરશું. વિશેષમાં ઘણા સમય પછી, એટલે પાંચ સૈકા પછી ફરી પાછી આ એવી સુંદર મજાની આધ્યાત્મિક ઘડી આવી છે, જેનું રસપાન તમે સર્વે સત્ય સનાતન ધર્મની ધારા મુજબ ઘરે બેસી અને એની આરાધના કરો. હું પણ જઈ રહ્યો છું, બડભાગી છું, મારી જાતને ધન્યતા અનુભવું છું કે મને આવી સુંદર ઘડીમાં મને ત્યાંનો સાક્ષી બનવા માટે એક સુંદર જોગ મળ્યો છે. એટલે સર્વને મારી અંતરથી વિનંતી છે, સર્વેને ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની જય, નમો નારાયણ.
પાંચ સૈકાની યાત્રા પછી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. સમગ્ર વિશ્વના સનાતનીઓ જ્યારે આનું આ એક સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે, દેશમાં આ એક નવી દિવાળી બાવીસ જનવરી આવી રહી છે અને આવી ધન્ય ઘડીના સાક્ષી બનવાની અમારા મોડાસાના જ હમસફર, અમારા ફ્રેન્ડ, ફિલોસોફર, ગાઈડ એવા માન્ય ધનગીરીજી મહારાજ જ્યારે એ સાક્ષી બનવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ હું શુભેચ્છા પાઠવવા આજે આવ્યો છું. ત્યારે પ્રભુ શ્રી રામના આશીર્વાદ એમના થકી પૂરા અરવલ્લીમાં હવે અહીંયા પ્રસરે. આપણે સૌ બાવીસ તારીખનું સેલિબ્રેશન માન્ય ધનગીરીજી ભલે અયોધ્યા ત્યાં પેલું કરે, આપણે બધા પોતાના ઘરે, પોતાના ગામમાં, પોતાની પોળોમાં આ પળના સાક્ષી બનીએ, ઉજવીએ, એ જ પ્રભુને પ્રાર્થના.